પાટણ સરસ્વતી તાલુકાના મેસર ગામેથી હૈદરપુરા જવાના મુખ્ય એપ્રોચ રોડને બંને સાઈડ પર ખડકાયેલા મસમોટા માટીના ઢગલા અકસ્માત સર્જે તેવી ભીતિ નાના મોટા વાહન ચાલકોમાં સેવાઈ રહી છે. ઉલ્લેખનીય છે કે પાટણ સરસ્વતીના મેસરથી એપ્રોચ રોડના મોટા વળાંકો બનાવવામાં આવ્યા છે, ત્યારે માર્ગ અકસ્માત થવાની ભીતિને નકારી શકાય તેમ નથી. મુખ્ય માર્ગ પર મસમોટા માટીના ઢગલાના કારણે વાહન ચાલકોને જીવના જોખમનો સામનો કરવાનો વારો આવ્યો છે. વાહન ચાલકોના અવરજવરના મુખ્ય માર્ગ પર છેલ્લા પંદર દિવસથી મસમોટા માટીના ઢગલા ખડકાયેલા જોવા મળી રહ્યા છે, ત્યારે હવે મકાન વિભાગના અધિકારીઓ અને કોન્ટ્રાક્ટર દ્વારા સત્વરે માર્ગ પર કોઈ અકસ્માતની મોટી ઘટના બને તે પહેલા તાત્કાલિક અસરથી મેસરથી એપ્રોચના મુખ્ય માર્ગ પર મસમોટા માટીના ઢગલા દૂર કરવામાં આવે તેવી ગ્રામજનોની માંગ ઉઠી છે.
રોડ મેસરથી કઈ બાજુ જાય ભાઈ?
મેસરથી હૈદરપુરા.
હવે આ રોડ પાસે વળાંકમાં માટીના ઢગલા નાખ્યા એ કોને નાખ્યા હે?
હવે કોન્ટ્રાક્ટર નાખે પંદર દિવસથી નાખેલા છે અને ફેંકતા નથી, એટલે અહીંયા આવવા જવાની બહુ તકલીફ પડે છે અને બહુ ટર્ન ટર્નિંગ છે અને વચ્ચે બે ત્રણ જણા તો સ્લીપ મારી ગયા હતા બચારા.
બરાબર. હા, બરાબર. આ મરુડના કારણે ને?
હા, મરુડના કારણે રેત નાખી અને દાખલે તરીકે એને તો કાપલી નાખવી પડે, લગભગ સારું નાખવું પડે,
સારું, બરાબર.
લાલ પથ્થર નાખવો પડે.
બરાબર, લાલ પથ્થર નાખવો પડે. એની જગ્યાએ રાતો રાત નાખીને જતા રહી અને આટલા ઢગલા કર્યા છે. હવે કોઈ સાહેબે જોવા આવતો નથી અને અમે કોઈ ખોદે તો સાહેબ તરત આવીને ઊભો રહે હોય.
કોઈ કોન્ટ્રાક્ટે ફરક તો નહીં ને?
કોન્ટ્રાક્ટરને દેખાતો કે સાહેબે દેખાતા નહીં. આ કામ કેવી રીતના કરે? સરકારના પૈસા જો છે ખબર નથી પડતી.
બરાબર.
અને લગભગ તળાવની જ માટી ખેંચી લાવેલા લોકો આ તો વચ્ચે પડ્યા હતા, પેલા બાજુ તો ફેદાઈ ગયા ખાસા.
આ ત્રણ,
અમે જાતે ફેજે એમ કહો.
અને જો ખાડા છે કે પૂર્યા જ નહીં, એમને અડધો રોડ તો એમને જ પડ્યો છે.
બરાબર બરાબર
એટલે આ રીતના કામ કરે, સરકારને કોઈ જાણ કરતું નથી.
બરાબર. આપનો પરિચય?
પટેલ રામજીભાઈ પ્રભુદાસ, ગામ મેસર.
આ રોડ મેસરથી કઈ જગ્યાએ જાય છે?
આ મેસરથી જ આમ તો આ મકા જઈએ એટલે હૈદરપુરા સાહેબ થાય અને આ મકા કાકોજી તરફ જાય છે.
બરાબર. હા હા. હવે આ રોડ જે નવો બન્યો એના પછી આ સાઈડમાં માટી કામ કર્યું છે, એના એ ઢગલા કેટલા દિવસથી પડ્યા છે?
હા સાહેબ, પંદરથી વીસ દિવસ સુધી તો પડ્યા જ છે.
પંદર દિવસથી
બરાબર.
બરાબર. આ ટર્નિંગની અંદર આમ તો જોવા જઈએ તો બહુ ઢગલા છે અને અમને આવવા જવામાં તકલીફ પડે છે. વત્તા કે રોડ ઉપર નાની નાની કપચી વત્તા કોકરી છે, બરાબર,
મરોડ મરોડિયો મરોડ
હા,
અને રોડ નવો બનાવ્યો છે અને આ લોકોએ જે માટી નાખી છે એ માટીના ચારો તરફ ઢગલા કરેલા છે.
બરાબર.
એટલે અમને સાધનવાળાને ઓવરટેક કરવામાં વત્તા મોટું સાધન જ્યારે આવે ત્યારે તો અમને લગભગ તકલીફ જ પડે છે.
હા, એ ફોર હા હા, ક્રોસ કરવામાં બહુ તકલીફ પડતી છે
માટી કરતા પેલો પથ્થર.
હા, બહુ તકલીફ પડે છે.
અને આ મરુડીના કારણે બાઇકો સ્લીપ મારે છે.
હા, અને આ મરુડિયા પડ્યા છે ને એના લીધે બાઇકોવાળા સ્લીપ મારે છે તો
હા,
મોટો એક્સિડન્ટ થવાનો ભય છે.
મોટા એક્સિડન્ટ થવાનો અમને ભય છે,
સત્વરે ઉઠાઈ લેવું એવું પક્કર.
બરાબર.
બરાબર. અને આનો કોઈ ઢગલા નાખ્યા, માટી નાખી છે, આનો કોઈ નિરાકરણ લોકો કરતા નથી, બરાબર.
હા હા,
એ ઢગલા રાખીને જતા રહ્યા. ખરેખર તો ઢગલા ચાલે નહીં, માટી ના ચાલે,
પથ્થર આ માટી પણ ના ચાલે.
બરાબર
માટી પણ ન ચાલે, બરાબર.
એવું લાગે છે કે તળાવનું હોય કે ખેતરની હોય.
આ લોકો માટી તળાવમાંથી લાવ્યા છે ક્યાં બહારથી લાવ્યા ખબર નથી, પણ ખરેખર કાયદેસર તો
બરાબર.
મોરમ જોવે,
પથ્થર જ જુએ ને.
હા, આપણે મોરમ આવે, મોરમ લાલ માટી આવે
મોરમ પથ્થર,
મોરમ પથ્થર જુઓ,
એવું જોઈએ.
મોરમ મોરમ
મોરમ પથ્થર જુએ.
બરાબર બરાબર.
બરાબર.
હા હા હા.
તમારું નામ?
આપનો પરિચય બોલો.
અમે આમ તો અમે મેસરના જ છીએ સાહેબ, રહેવાસી મેસરના છીએ.
બરાબર. હા.
અને હું ખેતરમાંથી આવું છું, ઘણી વખત જોઉં છું કે
બરાબર.
ડેલી ગામના.
અમારે ઝેણી ગાડી છે, મારી જોડે ઇકો છે, તે છતાં ઇકો ઊભી રાખવી પડે છે મારે અને મોટી ગાડીને મારે સાઈડ આપવી પડે છે.
બરાબર.
અને બાઇકોવાળા કંઈક વખત ઝેણી કપચીને લીધે પડી પણ જાય છે.
સાચું.
મેં એક બે વખત તો ઊભા કરેલા છે સાહેબ.
બરાબર.
પ્રવીણ પંચાલ સાથે ઉપેશ પંચાલ, Divyang News, પાટણ.